નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં અકસ્માત સર્જાયો. ભટાર ચાર રસ્તા પાસે ટેમ્પો ચાલકે અચાનક ટર્ન લઈ લેતા એક પાછળ એક કાર અથડાઈ, કોઈ જાનહાનિ નહીં. સુરત શહેરના ભટાર ચાર રસ્તા પાસે ટેમ્પો ચાલકે અચાનક ટર્ન લઈ લેતા ચાર કાર એક પછી એક અથડાઈ ગઈ હતી. જેથી રાત્રે આ ગંભીર અકસ્માત સર્જાયો હતો. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી. મળતી માહિતી પ્રમાણે, ઉધના મગદલ્લા રોડ ઉપર નવજીવન સર્કલ ઉપરથી બ્રેડ લાઇનર સર્કલ બાજુ જતી વખતે ભટાર ચાર રસ્તા પાસે બ્રિજ પહેલા અકસ્માત સર્જાયો હતો. જેમાં એક થ્રી-વ્હિલર ટેમ્પો ચાલક બ્રિજ ઉપર ચડતી વખતે અચાનક સર્વિસ રોડ તરફ ટર્ન લઈ લીધો હતો. જેને પગલે પાછળથી આવતી ચાર કાર એક પાછળ એક અથડાઈ ગઈ હતી. અકસ્માતને પગલે ટેમ્પો ચાલક ટેમ્પો લઈને ભાગી ગયો હતો. અકસ્માતમાં ટેમ્પો પાછળ વેગનાર, તેની પાછળ વરના કાર તેમજ ઇનોવા સહિતની કાર અથડાઈ હતી. જેમાં વરના કારના બે બલૂન ખુલી ગયા હતા. જોકે આ અકસ્માતમાં કોઈને ઈજા થઈ ન હતી. ચાર કાર અથડાવાના કારણે કારને ભારે નુકસાન થયું હતું. ઘટનાના પગલે ખટોદરા પોલીસ સ્થળે દોડી આવી હતી. ચાર કાર અથડાવાના કારણે ટ્રાફિક પણ સર્જાઈ ગયો હતો. પોલીસે ટ્રાફિક ઉપર કાબૂ મેળવ્યો હતો.